KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 241 DI tractor વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર દર્શિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં, કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયરની વાત કરી દઉં તો તમને 60% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. કંપની કલર, કંપની કન્ડિશન, લાઇટું બધી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં કંપનીની લાઇટું જોવા મળશે. બેટરી એકદમ સારી કંપની ફિટિંગ બેટરી છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને સાઈડ ગેર જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,40,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો જુનાગઢ અને ગામ છે ખડિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ખડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર દર્શિતભાઈ નામ અને 96645વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.